શું દેખાડે? રચકો બધાય ભાળ્યો, રચકો ના નથી દેખાડો હે? બધાય ભાળ્યો રચકો કે આમ કરે. તો નવા બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી. તો આજે આપણે શું દેખાડવાનું? રચકામાં જવાનું છે.
રચકા રચકામાં આયા છે.
રચકામાં જવાનું છે અને રખિયા છાંટવાની છે હજી. તો રીંગણીમાં પણ રખિયા છાંટવાની છે
રીંગણીમાં પણ છાંટવાની છે.
અને લસણમાં.
લસણમાં.
તો લસણમાં અને રીંગણીમાં બેમાં છાંટવાની છે. તો બ્લોગમાં બન્યા રહેજો ઠેઠ લગન. આજે પહેલી તારીખ છે અને 2025 ચાલુ થઈ ગયો છે. તો દરરોજ ડેલી બ્લોગ આવતા રહેશે.
હા,
તો દરરોજ બ્લોગ આવતા રહેશે, તો જોવાનું ભૂલતા નહીં.
જોવાનું ભૂલતા નહીં. લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું પણ ભૂલતા નહીં.
ઓકે, સમજાઈ ગયું તમને? તો ચાલો બ્લોગ કરવી સ્ટાર્ટ. કેટલા વાગી ગયા? મોડું થઈ ગયું લાગે છે. જો જોઈ જો, 6:45 થઈ ગયા. ઓહો હો, 6:45 થઈ ગયા અને હજી હુતી લાગે. જાગી ઊભી થા. આમ જોત ખરી તો ઘડિયાળમાં કેટલા વાગ્યા? ઊભી થા ને, હજી કેટલું કામ પડ્યું છે. ઊભો થા.
નથી થવું મારે.
કા નિશાળ જવાનું છે?
નથી થવું.
નો ચીમ જવાનું હોય?
10 વાગ્યા જવાનું છે.
10 વાગ્યા તો જાગવાનું સવારમાં હોય ને, ભલે 10 વાગે જવાનું હોય.
તો કેમ જવાનું હે?
ક્યાં જવાનું?
જવું હે?
ક્યાં જવાનું?
તો કે ક્યાં જવું હે? ઉઈ ગયો પાછો.
ઊભો થા, બે ગોદડા કોટ પહેરી લે હાલ.
કોટ તો પહેરો નથી.
અને તોય ઊભી થા હાલ હવે, 7 વાગ્યા.
આમ
મોડા મોડા.
આમ આમ.
જો ખડ લીધું છે, એમાં બે જવાની.
હા,
જો એટલું ખડ લઈ લીધું છે તો
જો અહીંયા ખડકી વાય હતી. એકમાં લઈ દેવાય ને તાર.
એકમાં નાખી દો હાલો ને. તો એટલું આજ લઈ લીધું ખડ 2025માં. આજે નવું વર્ષ છે 2025. તો આવું કંઈક છે. ગાડી લઈને આવી ગયા છીએ. ગાડી ઉપર મૂકી દઈશું ગોળો અને પછી જવા દઈશું. તો ચાલો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં, ઘરે જઈને પછી.
આ તો નીચે.
ચાલો મિત્રો, આપણે પગી ગયા છીએ હવે ઘરે. તો ખડ ઉતારી લેવી, બાંધેલું છે તો ખડ ઉતારી લેવી. ઉપર છે ને ખડ? ઉપર છે બે છે, તો ઉતારી લેવી તારે.
હાવ.
ચાલો,
ન થાય કાં કહી દેવાય હેઠી.
હેઠે થોડી ઘા કરવાની, ગાડી પડી જાય કેમ. તો ચાલો બન્યા રહેજો, ખેતરથી આવતા રહીએ છીએ. નાખવા જવું છે હે
હમ. રખ્યા લસણમાં.
લસણમાં.
લસણમાં રખ્યા નાખ. હાલો,
ચાલો ચાલો યાર, રેખા નાખશું યાર, ખાસ તમને
ઠેઠ સુધી જોતા રહેજો.
રાખ્યા લસણ નીંદ નાખી છે, ગોળ નાખી છે. નાખી હોય તો નાખી દઉં, નાખી દે. હેઠે નાખી દેવાની, પાંદડા હેઠિયા બહીન. રીંગણીમાં રખ્યા નાખી દેશે. રીંગણીના છોડ છે, એમાં થોડીક રખ્યા નાખવાની છે. હા, બધા છોડવા નાખી દો થોડીક થોડીક. તો બધા છોડવા થોડીક થોડીક નાખી દો. આમાં હલે જ તે. એમ ના ઉડાડાય, બીજે ઉડે છે રખ્યા. થઈ જાય પછી આ તો લસણમાં નાખી દે. આ મેથી છે, મેથી મેથી છે. એ સણ્યા હે, ફૂલ આયા હવે જો સણ્યા ને ઓલા સણ્યા ફૂલ આયા. વાહ, ધાણા થઈ જશે વાડના. વાડના ધાણા નાખ્યા. હાલો તારે રખ્યા લસણમાં નાખી દેવી. આમ નાખાય ને થઈ રહેશે, થઈ રહેશે. બહુ લસણમાં રખ્યા નાખી આપડે તો. કેવી બીજું ઉડે.
એ ગઈ, પકડજો પકડજો, પકડતા નથી. તો તમે આવતી રે, તમે આવતી ન.
કામ છે નો કેમ હાલો વાળા
આવા નવા હે ધંધા પાડવાના.
તું હાલે છે એમ તો એમાં શું છે?
શી ખબર હો, તો નહીં નાખવાની થાય તો નાખવાની બીજી. હા, પૂરું. હાલો, તગારું થઈ ગયું ખાઈ લી. બસ નાખી દીધી રખ્યા. જો લસ ઓલામાં વહી જઈ, હા, મેથીમાં જઈ લપટી જઈ. રિક્ષા વાળી, રિક્ષા વાળી બીજી બગડી. જો લે.
ચાલો મિત્રો, હવે જઈએ છીએ આપણે કપા જોવા. કેવો ફાયદો છે, કપા વીણવાનો છે.
કપા જોઈ આયા?
કપા જોતા આવી પછી આવી. કેમ જોઈ આવે હે ને કપા?
જોઈ આવી હું.
જોઈ આવી સારે?
કાલ.
હું માર બાઈકે નથી. તો કેવો ફાયદો છે?
બહુ નથી ફાયદો, માપે માપે.
ફાયદો માપે માપે છે. બે દ્વારા ચાલુ કરી.
જે મેળામાં નથી જવાનું. આ ઉપર ઘઉં પીડ્યા. પાણી ભર્યું આખો ક્યારો. હા, કેટલો ફાયદો જ છે.
ચાલો મિત્રો, આપણે હવે ઘરે જઈએ છીએ. તો લસણ રખ્યા છાંટી દીધી છે, તો હવે ઘરે જઈશું હવે. અને ઘરે જઈને પાછો બ્લોગ બનાવી નાખશું સરસ મજાનો. આજે પહેલી તારીખ છે એટલે જો આ આવે છે, હાલી આવે છે તગારું લઈને. તો કેમ છો મિત્રો, કેવો લાગ્યો બ્લોગ જણાવી દેજો. અને તમે પણ ડુંગળીમાં કે લસણમાં રખ્યા છાંટતા હોય તો જણાવી દેજો, અને બીજો કોઈ ઉપાય હોય તો પણ કહેજો. તો શું કહેશો તમે? લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી દો, કહેજો.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબર કરી દેજો મિત્રો બધાય.
આવજો, Bye, Tata.
Bye bye.